આગળ વાત કરીએ, PGVCLના ઉચ્ચ અધિકારીઓની એક સાથે બદલી કરવામાં આવી છે. ચીફ ઇજનેર સહિત 5 ઉચ્ચ અધિકારીઓની બદલી કરવામાં આવી. ભાવનગર, જામનગર, પોરબંદર અને કલ્યાણપુર સહિતના સ્થળોએ બદલી કરવામાં આવી છે. ચીફ એન્જિનિયર ડીવી લાખાણીની ભાવનગરમાં બદલી કરાઈ, તો એડિશનલ ચીફ એન્જિનિયર પીજે મહેતાની જામનગર બદલી થઈ છે. સુપ્રિન્ટેન્ડન્ટ એન્જિનિયર કિરણ જે પટેલની પોરબંદરમાં બદલી થઈ, તો એક્ઝિક્યુટિવ એન્જિનિયર KN વાગમશીની જામનગરમાં બદલી થઈ. નાયબ એન્જિનિયર ધરતી અતાણીની કલ્યાણપુરમાં બદલી થઈ છે, તો એચપી કનેક્શનની ફાઇલ મામલે આ બદલીઓ કરવામાં આવી છે. ફાઇલોનું નિરાકરણ ફટાફટ ન આવતા નિર્ણય કરવામાં આવ્યો. એક સાથે આટલા અધિકારીઓની બદલી થતા PGVCLના કર્મચારીઓમાં પણ ચર્ચા જોવા મળી રહી છે.
એચટી રિલેટેડ જે વર્ક જોતા હતા એની ફાઇલો જેટલી સ્પીડથી નીકળવી જોઈએ એટલી નથી નીકળતી હતી, એટલે સક્ષમ અધિકારીની રજૂઆત મળી હતી કે ભાઈ, કામ ઝડપથી નથી થતું, એટલે એને રિલેટેડ જે પોર્ટફોલિયો જોતા હતા એવા 5 અધિકારીઓને અન્ય જગ્યાએ બદલી કરવામાં આવી છે. એમાં ચીફ એન્જિનિયરને ભાવનગર મૂકવામાં આવે છે, એડિશનલ ચીફ એન્જિનિયરને જામનગર મૂક્યા છે, એસી પોરબંદર મૂકવામાં આવે છે અને ડી અને એક્ઝિક્યુટિવ એન્જિનિયરને જામનગર સર્કલ ફાળવણી કરવામાં આવે છે.